નમસ્તે મિત્રો, આજે આપણે રોગોનું મુખ્ય કારણ એટલે કે ધારણીય અને અધારણીય વેગો વિશે ચર્ચા કરીશું. આયુર્વેદમાં કામ, ક્રોધ, લોભ, મોહ આવા વેગોને ધારણીય વેગોમાં દર્શાવ્યા છે કે જ્યારે વ્યક્તિને આવા વેગો આવે ત્યારે તેને પર તેને કાબુ મેળવવો જોઈએ અને તેને બહાર વ્યક્ત થતાં અટકાવવા જોઈએ. સામાન્ય રીતે આપણે સમાજમાં જોતા હોય કે ઘણા બધા એવા લોકો છે કે જેને વારંવાર ગુસ્સો આવે અને એનું વર્તન ખૂબ જ આક્રમક હોય છે. તો એની પાછળનું કારણ છે એમની નર્વસ સિસ્ટમમાં રહેલું વધારાનું પિત્ત. સામાન્ય રીતે વ્યક્તિના શરીરમાં પિત્તનું કાર્ય યોગ્ય સમજણ અને યોગ્ય નિર્ણય લેવાનું છે, પરંતુ જ્યારે આ પિત્ત ખૂબ જ વધી જાય અને એની પ્રાકૃત અવસ્થામાંથી વિકૃત બને ત્યારે તે વ્યક્તિને ખોટા નિર્ણયો અને ગેરસમજણ ઉત્પન્ન કરે છે. તો આપણો મુખ્ય હેતુ એ છે કે જે આ વધારાનું પિત્ત છે એને ઘટાડવું અને વિકૃત થયેલા પિત્તને પ્રાકૃત કરવું. તો આપણે આજના વિડીયોમાં એવી કઈ કઈ બાબતો છે કે જેના દ્વારા આપણે આ પિત્તને શાંત કરી શકીએ એના વિશે ચર્ચા કરીશું. નમસ્તે મિત્રો, હું ડૉક્ટર ચિરાગ વિડજા અમારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું. સામાન્ય રીતે જે વ્યક્તિઓ ખૂબ જ ગરમ મસાલાવાળો, તીખો, તળેલો તેમજ સ્વાદમાં ખારો અને ખાટો રસ વધારે લેતા હોય તે લોકોમાં ગુસ્સો એક સામાન્ય બાબત છે. તો આવા વ્યક્તિઓએ આવો ખોરાક ત્યાગવો જોઈએ. આ ઉપરાંત આલ્કોહોલ અને કેફીન આવતા હોય એવા ઠંડા પીણાનો ત્યાગ કરવો જોઈએ. એના બદલે વ્યક્તિએ પ્રકૃતિમાં ઠંડો અને ક્રશ કરેલો, ગરમ ના હોય એવો ખોરાક લેવો જોઈએ. જે વ્યક્તિઓની પિત્ત પ્રકૃતિ છે એ લોકોએ તડકાનું પણ વધુ સેવન ના કરવું જોઈએ. ખોરાકની સામાન્ય સમજણ મેળવ્યા બાદ હવે આપણે આમાં કયા કયા ઉપચાર કરી શકાય એના વિશે જોઈએ. તો સૌપ્રથમ શિરો અભ્યંગ એટલે કે ભૂંગરાજ તેલ અને ઠંડુ નારિયેળના તેલનું માથા પર માલિશ કરવું, તેમજ રોજ રાતે સૂતી વખતે પાદાભ્યંગ એટલે કે ગાયનું શુદ્ધ ઘી પગના તળિયે માલિશ કરવું. અને બીજો સરળ અને અસરકારક ઉપાય એ છે કે પોતાના ઇમોશનને કંટ્રોલ કરવાનો, કે જેમાં ચંદનનું ટીપું જેમ ચાંદલો કરીએ એ રીતે બે ભ્રમરની વચ્ચે થર્ડ આઈ એરિયામાં દરરોજ મૂકવું. આયુર્વેદમાં કહ્યું છે કે નાસાહી શીર્ષો દ્વારા, એટલે કે નાક એ શિરનું પ્રવેશ દ્વાર છે. નાક દ્વારા આપવામાં આવતી ઔષધ ઝડપથી મગજ સુધી પહોંચી જાય છે. આ માટે વ્યક્તિએ બ્રાહ્મીઘૃત અથવા ગાયના સાદા ઘીનું નસ્ય લેવું જોઈએ. આ માટે વ્યક્તિએ પોતાની પહેલી આંગળીને બ્રાહ્મીઘૃત અથવા ગાયના ઘીમાં બોળી બંને નસકોરામાં અંદરની બાજુ ફેરવી દઈ અને થોડો ઊંડો શ્વાસ લેવો જોઈએ, જેથી કરીને એ ઔષધ મગજ સુધી ઝડપથી પહોંચે અને મસ્તિષ્કને શાંત કરે છે. જેમ આકાશમાંથી વાદળા ગાયબ થઈ જાય છે તે જ રીતે વ્યક્તિનો ગુસ્સો ગાયબ થઈ જાય છે. આ ઉપરાંત વ્યક્તિ આસન, પ્રાણાયામ જેવા કે શીતલી પ્રાણાયામ અને મેડિટેશનના અભ્યાસ દ્વારા પોતાના ગુસ્સા ઉપર કાબુ મેળવી શકે છે.
આવા કિસ્સાઓમાં ડૉક્ટર સામાન્ય રીતે મેધ્ય અને પિત્તશામક ઔષધની ભલામણ કરતા હોય છે, જેમાં મુક્તાપિષ્ટી, પ્રવાલ પિષ્ટી, ચંદ્રકલા રસ, કામદુધા રસ અને એકલ ઔષધો જેવા કે બ્રાહ્મી, શંખપુષ્પી, મંડુકફણી એનો સમાવેશ થાય છે. આમ જો ઉપરના બધા ઉપચારોનો યોગ્ય વૈદ્યની સલાહ અનુસાર ફોલો કરવામાં આવે તો ચોક્કસ વ્યક્તિ પોતાના ગુસ્સા અને આક્રમક વર્તન ઉપર કાબુ મેળવી શકે છે. જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારા આ વિડીયોને લાઇક અને શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય ધન્વંતરી.